જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઝરમર ઝરમર વરસાદ વરસતો હોય અને ઠંડી ઠંડી લહેરો આવતી હોય ત્યારે આપને જો કંઈ ચટપટું ખાવાનું મન થાય તો આજે આપણે ચટપટી એવી ભેળ બનાવીશું. તો આવી ભેળ તમે ક્યારેય બનાવી છે કે નહીં? જો ન બનાવી હોય તો આ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો પહેલાં તો આપણે ભેળ માટેનો રગડો બનાવીશું. તો આ રગડો બનાવવાની જ ખૂબી છે. તો આ રગડો કઈ રીતે બને છે તે ચાલો જોઈ લઈએ. તો પહેલાં તો મેં આંબલી અને ગોળને પલાળી રાખેલા હતા, પણ આપણે જો ઇન્સ્ટન્ટ બનાવવી છે ને તો એને આપણે એક ઉભરો આવે ને ત્યાં સુધી ઉકાળી લેશું, એટલે આંબલી આંબલી છે ને એ બરાબર પલળી જશે. તો હવે એને મેં નીચે ઉતારી અને બ્લેન્ડ કરી લીધેલી છે. તો બ્લેન્ડ કરીશું ને એટલે આંબલી છે ને એ એકદમ સરસ એવી પીસાઈ જશે. તો હવે આપણે એને ગાળી લઈશું પાણીને. તો આંબલીના જે રેસા છે ને એ બધા ગળાઈ જશે, એટલે સ્મૂધ એવી આપણો આ રગડો બનીને તૈયાર થશે. તો નાનાથી મોટા બધાને ખૂબ જ ભાવે એવી આ ચટપટી ભેળ છે. ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે અને તમે પણ કઈ રીતે બનાવો છો ને એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આ વિડીયો જોયા પછી તમને જો આ મારો વિડીયો પસંદ આવે ને તો પ્લીઝ વિડીયોને લાઇક આપજો અને તમારા ગ્રુપમાં શેર કરજો, અને જો ચેનલ પર નવા છો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો રગડો આપણો પતલો છે, આપણે એને ઘાટો કરવાનો છે. તો અહીંયા આપણે જે રેગ્યુલર ચમચી વાપરીએ ને એ ત્રણ ચમચી જેટલો મેં ઘઉંનો જાડો લોટ લીધો છે. તો આ રીતે તમે રગડો બનાવશો ને તો બહુ સરસ એવું ટેસ્ટી બનશે. તો જો મેં પાણી છે ને આ ઠંડુ હોય ને આપણું ઠરે પછી જ એમાં આ લોટ કરીશું, નહીંતર પછી એમાં લમ્સ પડી જશે. અને જો લમ્સ પડે અને જો આ વિસ્કરથી લમ્સ ન ભાંગે ને તો શું કરવાનું, તમારે બ્લેન્ડર ચલાવી દેવાનું, જેથી કરીને લમ્સ છે ને એ બધા ભાંગી જશે. આપણે ઉતાવળ હોય અને ગરમ ગરમ આપણે હોય આ રગડો, અને જો આપણે આ લોટ કરવો હોય ને તો આપણે બ્લેન્ડર કરી દેવાનું, જેથી કરીને બધા લમ્સ છે ને એ ભાંગી જશે. તો અહીંયા જુઓ થિકનેસ તમે આની, તો આટલી પતલી આપણે થિકનેસ રાખી છે. તો આ બધી પ્રોસેસ આપણે જ્યારે આ નીચે હોય ને ત્યારે જ કરી લેવાની. પાણી ગરમ થયા પછી આ મસાલા છે ને બધા ગાંઠાવાળા થઈ જતા હોય છે, એટલે આપણે નીચે ઉતારી એ સ્વાદ પ્રમાણે નમક કરીશું અને સંચળ પાવડર ને મરી પાવડર કર્યો છે. આપણે એ સંચળ કરશું ને તો એનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. ગરમ મસાલો છે, હિંગ પાવડર છે, લાલ મરચું પાવડર અને એક મોટી ચમચી જેટલો મેં ધાણા જીરું પાવડર કર્યો છે. અહીંયા મસાલા તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો, પણ આપણે સંચળ જો આમાં કર્યું હોય ને તો એનો સોડમ, એની સુગંધ, એનો સ્વાદ બહુ સરસ એવો આવે છે આ રગડામાં, એટલે ચોક્કસથી કરજો. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને હાઈ ફ્લેમ ઉપર આ રગડાને આપણે ઉકાળવાનો છે.
તો પાંચથી સાત મિનિટ માટે, એટલે કે એક ઉભરો આવે ને પછી થોડી વાર આપણે આ રગડાને ઉકાળીશું ને એટલે જે આપણે લોટ કર્યો છે ને એની કચાશ બિલકુલ નહીં આવે રગડામાં. કોઈને ખબર પણ નહીં પડે કે આ રગડામાં શું કર્યું છે. તો ત્યાં સુધી આપણે ઉકાળવું જરૂરી છે. તો આ રગડાની થિકનેસ તમે તમારા ટેસ્ટ પ્રમાણે રાખી શકો છો, પણ હું બહુ પાતળો પણ નહીં અને વધારે ઘાટો પણ રગડો નહીં બનાવું. જુઓ, જેમ જેમ એ ઉકળે છે ને એમ એ ઘાટો થતો જાય છે અને ઠરે ને પછી એ થોડોક વધારે ઘાટો થઈ જતો હોય છે, એટલે મેં આટલી થિકનેસ રાખી છે. તો હવે આપણે નીચે ઉતારી દઈશું અને એ ઠરવા માટે રાખી દઈશું. તો હવે આપણે ભેળમાં કરવા માટે આપણે ગ્રીન ચટણી, જે તીખી ચટણી આવે છે ને એ બનાવી લઈએ. તો અહીંયા મેં ડાળી સહિત, ડાળીઓ કૂણી છે ને એટલે ડાળીઓ સહિત ધાણાને મેં કરી દઈશું. આપણે મિક્સર બ્રાઉનમાં, સોરી, મિક્સર ગ્રાઇન્ડમાં કરી દઈશું. અને પાંચ એકદમ તીખી મરચી આવે છે ને એ કરી છે અને એક ઇંચ જેટલો મેં આદુનો ટુકડો કર્યો છે. થોડું એવું પાણી કરી અને આપણે સ્મૂધ એવી એની પેસ્ટ બનાવવાની છે. તો ગ્રીન ચટણી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તો જુઓ, ગ્રીન ચટણીની થિકનેસ પણ આપણે આટલી રાખવાની, વધારે થીક પણ નહીં અને વધારે પાતળી પણ નહીં. તો હવે જુઓ, અહીંયા મેં ચણા અને બટેટાને નમક કરી અને બાફી લીધેલા છે. એ પ્રોસેસ હું તમને નથી બતાવતી. તો એનો આપણે વઘાર કરી લઈએ. તો બે ચમચા જેટલું તેલ મૂકી, તેલ આવે એટલે રાઈ, હિંગ, હળદર અને આપણે લીમડો કરી એનો વઘાર કરી લેશું. તો અહીંયા તમારે બટેટા અને ચણા જો અલગ અલગ રાખવા હોય ને તો અલગ પણ રાખી શકાય, પણ હું આ જ રીતે બનાવું છું એટલે હું જે રીતે ભેળ બનાવું છું ને એ હું તમારી સાથે શેર કરું છું. તો આપણે ચણા અને બટેટાનો વઘાર કરી લેશું. એટલે બાફવામાં જો અહીંયા મેં નમક કરેલું હતું ને એટલે હું અહીંયા નમક કરું છું ને એ નથી બતાવતી, કેમ કે એમાં નમક ચડી જ ગયું હોય છે. અને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર કરી દેવાનો છે. કેમ કે આમાં વધારે મસાલા આપણે નથી કરવાના, કેમ કે આપણે રગડામાં છે ને બધા ટેસ્ટી મસાલા કરેલા જ છે, એટલા માટે વધારે આમાં હું મસાલા નહીં કરું. તો હવે તૈયાર થઈ ગયું છે ને તો આપણે નીચે ઉતારી લઈશું. અને આપણે જો ભેળ બનાવવી છે તો આપણે મમરા તો જોશે. તો આ મેં ચેવડો બનાવેલો છે ને એમાં મેં સિંગદાણા પણ જો તળીને કર્યા છે, જુઓ એમાં નીચે દેખાય છે. તો હું અલગથી નથી કરતી, જો તમે ચેવડામાં ન નાખેલા હોય ને તો થોડા એવા સિંગદાણાને પણ તળીને કરજો, ચોક્કસથી એનો સ્વાદ બહુ સરસ એવો આવશે. તો અહીંયા મેં બે વાટકા જેટલો ચેવડો લઈ એમાં આપણે બટેટા અને ચણાનો જે વઘાર કર્યો છે ને એ કરી દઈશું અને ઝીણું એવું બારીક એવું આપણે ટામેટુને કટ કરેલું છે એ કરી દઈશું અને એકદમ ઝીણી સેવ કરીશું. જો અહીંયા તમે લસણ ડુંગળી ખાતા હોય ને તો લસણ તમારે રગડામાં કરવાનું અને ડુંગળીનું તમારે અહીંયા ઝીણી ઝીણી કટ કરી અને અહીંયા તમારે કરવાની જ્યારે ભેળ બનાવીને ત્યારે. અને અહીંયા આપણે એ તીખી ચટણી કરીશું. આ ચટપટી ચટણી છે અને પછી આપણે ખાટો મીઠો રગડો કરી દઈશું પણ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને બને છે તે જ મોઢામાં પાણી આવી જાય છે ને, તો જે જેવો એનો દેખાવ આવે છે ને એટલી જ એ સરસ સ્વાદિષ્ટ એવી ટેસ્ટી બનીને તૈયાર થઈ છે. તો ઉપરથી ફ્રેશ લીલા ધાણા કરી અને સજાવી દઈશું. તો મિત્રો, જો મારી રેસીપીઓ તમને ગમતી હોય અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પ્લીઝ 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 ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરજો. અને અમારી રેસીપી તમને ગમી છે કે નહીં એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું એક આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી આપ સર્વને મારા જય Shri Krishna. Thanks for watching this video.